તો ભગવાનની મરજીથી આવતે વર્ષે કદાચ આવતે વર્ષેથી હું રહું ને મમ્મી વેલા વેલા પાછા દાદી બીજી વાર બને, બીજી વાર દાદી.
હા હા, પછી વહુ સંભાળે.
જય શ્રી કૃષ્ણ દીકુ, હર હર મહાદેવ.
પિતા જે કેમ
બધાય કેમ છો, મજામાં ને?
તાના
હાલો દાદાને રાડ પાડતે, હાલો
હાવો દાદા,
નિકિતાને રાડ પાડતે કે હાલો ટાઈમ થઈ ગયો. નિકિતા જો ખેતરમાં છે, રાડ પાડતો.
હાવો તેતા.
હા
કોણ કોણ આવું?
હા બાય શિવું,
બાય
આવું જ છું, આવું જ છું. એ ઢીંગી, આમ તો જો ઢીંગી, એ ઢીંગી ભાઈ માં દીકલું.
બાય.
લે હું ખોલું, તારા હાથ નહીં ખુલું. હાલ ઊભી રે, આ તે જો નીચે કર નાખ. બસ હાલો હું બંધ કરી દઈશ, ચાલ. હા જા, હું બંધ કરી દઈશ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો સાડા નવ થઈ ગયા ને દાદા દીકરી નીકળી ગયા ને દાદા દીકરી નીકળ્યા ને તાતા છે ને ઓલા એક બકરા વાહે બે ત્રણ કૂતરા ધોયડા હતા, તે જો આકડી એને છોડાવીને આવી મંદિર પાસે પૂગી આવ્યા હતા. તા તમારે મૂકવા નથી જવું? હાલો હાલો ટાઈમ થઈ ગયો. શિવ તો વહી ગઈ,
જાવું આગળ એની મમ્મી આવે ને તો આને રાખે મોહિત્યાને.
એવું છે. હાલ
એની મમ્મી આવે ને તો આગળ રાખે મોહિત્યાને.
હાલ આવું હોય તાલ મારી પાસે. હાલ તે એડું તાતા આકડી તાર મમ્મી આવશે.
જાઓ જા
હેલે ફરી ગયો. હાલ તાર મમ્મી હમણાં આવશે.
જા.
ફરી ગયો છે, હમણાં મૂકી જા. હે આજ પાછું ચાલુ થઈ ગયું ને કામ
આજ કામ ચાલુ થઈ ગયું બધું નેદવાનું ને બધું.
નેદવાનું. દવા કાલે અધૂર રહી ગઈ હતી, એ ચાલુ થઈ.
દવાઈ છટાઈ ગઈ આજ.
એ તો એટલે અધૂરી આયરું છે, એમાં જ બાકી છે ને ઓલી
હવે આ એટલો ખૂણો જ છે, આ નેદે નહીં.
ટૂંકી આયરું.
હા
તુલસી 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 એ લઈ તા લીધી એ રોટલી એ આજ તા.
જો જો જો, હાલે લે, તું તો ખાય નહીં. હાલે, થોડીક ખાઈને જો મૂકી દીધી. કાન તુલસી છે ને જો કાયમ છે ને એને ખોડ દઉં તે આજ છે ને એ એને એમ કે ખોડા જઈશે. પેલા મેં રોટલી ગાયની હતી ને એને દીધી, તે તાએ તમારે લઈ તા લીધી, પણ થોડીક ખાઈ ને મોંમાંથી હેઠી નાખ દીધી, પછી ખોડ ખાઈ કાં જો એ ખાઈ ગઈ. ને આજ અમારે પૌવા બટેટા કરી નાખ્યા હતા નાસ્તામાં. હું ને ભાવેશભાઈ શિવ ઉતરાઈ નતા, શિવ એ કર્યો ને ચા દૂધ પી લીધું. મેં ને ભાવેશભાઈ નાસ્તો કરી લીધો ને મમ્મીને છે દીવા હો.
એવું વહી ગઈ ભણવા, વહી ગઈ.
વહી ગઈ દીકરી તો ભણવા
તારે જવું ને,
હાલ હવે
તારે જવું ને હવે કઈ વહી જોવા ગઈ હતી.
વહી ગઈ, જોવા ગઈ હતી તો વહી ગઈ
શિવું નહીં કે શિવું નથી.
વહી ગઈ વહી ગઈ તો પૂગી ગઈ.
હા,
મમ્મીને ખાલી ચા પાણી હતા આજ પીવાના.
હા, તો દિવાહો છે ને, તો બધાને જય શ્રી કૃષ્ણ સીતારામ. હવાર હવારના આ તો દિવાહો રહ્યા.
ભૂખા થયા હોય તો ખાઈ લેજો સવારમાં.
હવારમાં થોડું ખાવાનું હોય.
હા તો ચંદ્રિકાબેન ને હશે ને દીવા હો ચંદ્રિકા?
એ તો સવારમાં દાબીને આવી હશે લગભગ.
ના ના, તમે તો કાના ભાઈ હાવ
આ ખાધું નથી, આ ખાધું.
આજ ખાલી ચા પાણી ઉપર કે ને.
હા, સાવ. જાગરણી કરશો ને?
એટલે એમાં એવું છે કે જઈ જાગરણા જઈશે ને આજ નીંદર આવશે જોજો,
હા, આજની તો
નકર આપણે તો કાયમ અગિયાર વાગે
હા, દરરોજ અગિયાર તો વાગે જ. અગિયાર વાગ્યા સુધી ટીવી જોતા હોય, પછી અગિયાર વાગે હુઈએ.
તો પણ આજ અગિયાર વાગે મોર નીંદર ન આવે તો કેજો. ને બપોરે ઈ આંખ નહીં વિસાય, લંબા વાહે પણ આંખ નહીં વિસાય.
હા, આજ બેવાનું ખાલી અમારે ફોઈને બેને. હા.
બાર વાગ્યા ને આગળ જો દાદા દીકરી નાવવાનું ટાણું થઈ જાય ને અમારે આજ કામ વહેલું થઈ ગયું, રંધાઈ વહેલું ગયું. અમારે હાટું જો બાજરાના રોટલા ને ગલકાનું શાક નાખ્યું, મમ્મી હાટું કરી બી બટેટાની ખીચડી ને મમ્મીને હાંજે એક ટાણ હોય, લાપસીના જવાણા કરીને પછી હાંજે એક ટાણું દિવાહાન કરવાનું હોય. ને અટાણ હવે હું પપ્પા ને શિવું ત્રણેયને ખાવાનું છે, એટલે શિવુને વાટ જોઈએ. શિવુને દાદા આકડી આવી જાય તો ખાઈ લઈ. ભાવેશભાઈ બે વાગ્યા ટુકડા ત્રણ વાગ્યા ટુકડા આવશે. તમે ખાઈ લીધું?
હે ના રે ના.
તમે ખાઈ લીધું? હા, તે તમે ચંદ્રિકાબેન નો કે મારે હાહુનો દીવાહો આજ ભંગવીને જ રહેવાના છે. આ હવાર ના કાનો ભાઈ કાં કહીશ મમ્મી કા ઈ કા હું કે અટાણે મમ્મીને એમ કહે છે, એ કે છે.
વાહો લીધો એને તો ખાઈ લ્યો ને ઈ કે
તમારે પાવભાજી ખાવી બેયને તો લઈ આવજો.
એ ના, આ આઈથા કરી મોઢામાં પાણી લેવડાવે છે.
હા,
આ ભૂંગરા બટેટા કરી દો, ભૂંગરા બટેટા.
જો આજ આજ ચંદ્રિકાબેન બધુંય કહે, કાલ પછી નહીં મેળે આવે.
બટેટા કરી લીધા.
આ મસ્ત ગરમ ગરમ દાબેલી લઈ આવું બંડોળા.
બી બટેટાની ખીચડી કર લીધી.
અમે બટેટાની ખીચડી બનાવી લીધી.
અરે ઈ શું ખાવું, ઈ તો આપણે કાંઈ નહીં બનાવીને કાંઈ સમજ્યા. આજ આ આ ખાવ ને હલમ હલમ દાબેલી.
એટલે આજ આ કાનો ભાઈ શું કરે છે ખબર કે આજ ઈ અસલ અસલ વસ્તુ તમે કયો તો લાવ દે, તમે કયો તો બનાવ દે, પછી કાલ મેળે નહીં આવે પાછા.
હા, આજ નહીં,
આ ઢોસા કરો, ઢોસા ઢોસા ખાવા, ઢોસા તો બનાવી આવો, લઈ આવું.
હજી મમ્મી
કાલે કાલે કરજો ને તાણી કરજો કાલે.
કાલ
અમારો દી આજ સડતો છે, આજ હોય.
હા, કાલે
અમારો દી આજ સડતો.
હા આવું હોય.
કેને મોહિતીએ
તમે તો ઘરનું નવું નવું જ બધું બનાવતા હોય.
અમે ઘેર બનાવી લઈએ.
હા, ચંદ્રિકાબેન કારીગર છે કે કાનો ભાઈ બનાવ?
ચોખાના લોટનું પડ હોય ને હું બનાવું. હા, કામ બનાવે.
ના, ઈ તો હમણાં
અંદર મસાલો તો આ જ હોય ને ઓલો આપણે બટેટાનો ને ઈ.
ઈ
બટેટાનો ને ઈ બધો હોય.
હા, ઢોસાનો અમે કોઈ દી બનાવ્યો.
ના, અમે બનાવ્યા તો નથી, પણ ઓલું કરવા જતા હોય ને અમે પીઝા ખાવા તો અહીંયા અહીંયા છે ને સલાડમાં હોય તો અહીંયા ઢોસા ને ઓલું પંજાબી ને એ બધું અહીંયા સલાડમાં હોય તો અહીંયા મેં ચાખ્યું. આમ સ્પેશિયલી ખાવા નથી ગયા કે નથી તો બનાવ્યા.
નારિયેળની ચટણી બનાવી નાખ.
મોબાઈલમાં જોઈ આવડી ગયું.
હા હા, એ નારિયેળ ચટણી ના હોય તે ઈ તો ઈડલી ફેરી હોય ને.
બધાય ભેગી હોય, ઈડલી ભેગી હોય, નાના ભેગી હોય. એક વાગ્યા સુધી હોય કુલ. ભલે ન્યા રેતી રેવા દે, આપણે જાહુ તો એ તેડતા જ જા.
આ સીવું પાણી આવી, આ હું કાઢતી આવે
સીવું વેલું પૂગી આવ્યું, વેલું પૂગી આવ્યું. છોકરું રસ્તામાંથી કીક કાઢતી આવે છે.
આ શિવ, આ શિવ,
કાનો બાપો બોલાવે આમ, કાના બાપા બોલાવે.
રસ્તામાંથી કાઢતી આવે.
જો તો ધોડી જાય, ધોડી જાય.
શિવ, તાર દાદીમાને કે કે પાઉંભાજી ખાવી?
શું કાઢતી? હા, વરી કાના પર સીવું
આ તાર દાદીમાને મોઢામાં પાણી લેવડાવવાનું છે આપણે. તે બીજે દી આપણે પાઉંભાજી ખાવા ચડે તો મેળ આવી જાય તો.
કિરણ બેન હસવું આવે. હા, સીવું કાઢે
ઈ હવારની ઓલી જેલિયામાં એને નાખી હતી, તેની મને શું કીધું કે હું ન્યા જઈને કે ખાય, પછી પછી ભૂલી ગઈ હતી, આવીને ઈ એને યાદ હતું.
ઓ આવીને યાદ આવી ગયું.
બોલો લાવ તોડ દો.
પાવભાજી ખાવી આમ કે તને મોટા બાપો. હે
કાનો બાપો કાં કઈ લાવ તોડ દઉં, લાવ.
હાય એ કાના બાપુ.
એ હું ઝીંકો છે.
કાનો બાપો
મોટો કરે.
આને ઓહણ આવી, આને કાનો બાપો કીધો તો ઓહણ આવી.
કરણ કરતા તો ઝીણકો ક્યાંથી હોય?
હું ઝીંકો. એ કેટલા વર્ષ થયા તમારા કરણ?
આને જ જો ધાન પાંચ વાગવા આવ્યા ને હવે છે ને જો અમારે ભાવેશભાઈ ને શિવુએ નવું કામ ઉપાડ્યું ને મમ્મી નાખે છે માથામાં તેલ. મમ્મી આજ બપોરે આંખ ન વિસાણી?
ના ના, આજ ન હોય સાંજ, નકર તો કઈ કઈ તો ટીવી જોતી હોય ને તો મને ખબર ન હોય, નીંદર આવી જાય.
હા, એટલે એ આપણે ખોહાણ ન હોય પણ એ એમાં ઝોલું માર લઈએ છોતા છોતા.
હા હા, ટીવી જોતા હોય એટલે આવી જાય. આજ તો ન જાય.
ને હમણાં છે ને સાટા આવી ગયા, સા કર્યો પીધો, પછી કાનો ભાઈ કે સા ઈ કે અમારા હાટું ઈ કે કરવાનું છે, તે હાલો મેં કીધું કર નાખું. પાછો બીજી વાર મૂક્યો, મને એમ કે વેલેરા કરીને પી લઈને તો પી લીધો એ અમને એમ, પણ એની પછી ના ના કર્યો જ નથી.
એને કર્યું જ નથી. લે
એટલે પછી અટાણે એને કીધું, મેં કીધું મેં કીધું તમે તો વેલા કરીને પી લ્યો, તો કે ના ના એક નથી કર્યો એ કે તે નકર એને તો સાડા ત્રણ વાગ્યામાં હોય, ત્રણ સાડા ત્રણ વાગ્યામાં.
તો કહું, નકર તો વેલો કરી લે.
તે એના હાટું જો પાછો કર્યો તો એમાં લઈને જો કેટલી હોય ભાઈ કે ઓલા પાછા ઉથલ મારીને આવે ને તઈ કે ન્યા ઊભું, તે ન્યા ઊભા સા લઈને આકડી નિકિતા ને ઓલો ઝીણકો ને બધા અહીં ઘડીક વાર હતા રમતા હતા ને હવે છે હમણાં ઊભા ને મમ્મી નાખ્યું દયણું દરવા, દયણું દરાઈ જાય ને એટલે તાતા આમ શોર્ટ વિડીયો ને ઉતાર લઈએ, ટમેટીની સોળવા સોંપી દઈએ ને પછી છે ને લાપસી કરવાની છે, એટલે હું કરીશ લાપસી ને મમ્મી ઓલું પારણું દોરવાનું એ દોરશે ને,
પછી તો ખેતરમાં બાકી છે જવા.
હા તો એ કરી લ્યો પછી.
તડીકો છે ને તે વીડિયો નો ઉતારીને પછી જાય.
હમ તે હમણાં સાટા આવી ગયા તો અંધાર થઈ ગઈ, થોડી થોડીને પછી લુગડા લીધા, સાજી આનો કાના ભાઈ નો ભર લીધો કેટલી, તો થોડીને લુગડા ને લીધા તા તો વયો ગયો મેં. હા દીકરા તે ચોખ્ખું કર્યું હે, આ તે ચોખ્ખું કર્યું આ બધું. આ વખતે ભાવેશભાઈ અલગ ટમેટીને છોડવા છે,
હા,
અલગ ટમેટીને છોડવા છે.
એટલે કેવા થાય તો
કેમ
એને તો માછડો કરવો પડે કા?
વેલા વેલા ટમેટી છે
ઈ આમ કેમ વેલા સડે એમ સડે વેલા.
જો અહીં રાખ્યા. આ છે ને પપ્પાને કોકવે દીધા, જાણીતા ભાઈ વે દીધા છે, તે બપોર લઈ આવ્યા. મમ્મીને મેં કીધું મેં કીધું અટાણે નથી છોપા ને ટાઢી કડીના છે ને રોંઢા સોંપશું. તે હવે ભાવેશભાઈ સાફ કરે ઈ પેલા તો અટાણ વાવી દઈએ, લાગી જાય પછી વિરમભાઈ એને કેવો માસડા જેવું કર્યું હતું એવું કરવું પડે એટલે એમાં.
હા, એ બે ત્રણ ચાર થાંભલીઓ ખોડી ને પછી માથે વરી પાછી એકાદી ખોડી પછી આમ વેલા સડી જાય માથે.
હા હા વેલા સડાવવા હાટું થઈને ટૂંકમાં કરવું જોઈએ, અટાણે તો સોંપી દઈએ.
કરી નાખ્યું. જો અહીં ઝીણકું ક્યારા જેવું ભાવેશભાઈ, અહીંથી અહીં સુધી બસ એટલું. હા, એટલું કરી નાખો હવે. હારો, હા એટલું થઈ રહે, પણ એટલું હાર હાર કરી લેવા દો ને. તમે દીકુ મોજમાં ને? નિકિતા વહી જાય ઘણી ઘણી પૂછે, શિવ કેમ પૂછે?
Tita pasase.
આમ જોઈને તો વાત કરો મેડમજી. હે, આમ જોઈને તો વાત કરો, કેમ કઈ શિવ?
Tita pasase.
સંભળાણું નહીં મને.
Tita pasase.
હા, હમણાં આવશે હો. તો હું છે ને પેલા દેહી ખાતર ભરતી આવું, ખાડા મુઠ્ઠી મુઠ્ઠી ખાતર નાખી ને પછી છોડવો સોંપી એટલે છે ને તરત અસલના લાગી જાય. મમ્મી કે કોદારીની જરૂર નહીં પડે, કાંઈ ગોડલ જેવું જ છે. અરે જોઈ ભરલામાં ભૂકો જ છે. આવું જ છું દીકુ. હાલ હાલો ભાવેશભાઈ, ખાડા કરવા માંડો,
કેટલા હે છોડ?
જોઈ લો. મન કરવા કરવા મન કરવા મન. કોદારી નીકળી ગઈ. આમ જોવ શિવનું કામ કેવું છે. કોદારી ને ઓલો હાથો આવતી રે આ બાજુ.
વહી જાવ ઓલી બાજુ.
હાથો હાથો તૂટી ગયો છે એટલે હાથો જ બીજો નાખવો પડશે. જા દાદી પાસે લઈ જા, હાથો જ ટેકાવવો પડશે બીજો. હા
ન હાલે લાકડાનું.
શિવ, હવે ખાતરની બે બે મુઠ્ઠીઓ નાખવાની ચાલ ખાડાઓમાં નાખતી જા બે બે મુઠ્ઠી. હા હા, એમાં નાખ દે. હા, બે બે મુઠ્ઠી નાખ દે. બસ ને એટલું એટલું બસ ભાઈ,
અટાણે તો ન્યા પીવરાય હોય.
હા, ધીરે ધીરે જ નાખાય.
બસ શિવ એટલું. હવે અહીં આગળ હાલો, નાખવા માંડાલ. હાલ તું નાખવા માંડાલ, નાખ દે. બે મુઠ્ઠી નખાઈ જાય ને એટલે આગળ હો. પછી કઈ વાકું તો ગારું.
આવો, તારે પાછું બધું સોંપવું જોઈએ. બેહી જા, હાલે સોંપી દે. જોયું જોયું, એને આવડે તો ખરી. જોયું, શિવના વેલાય ભાવેશભાઈ એવા જોરદાર ઉઈ ગાય ને નાઈ ખાઈ તો ને શિવ મમ્મી જો આ શિવ આઈ ટમેટીને છોડવો સોંપ્યો, જો કેમ સોંપે,
હા
ઓહો, જો તો
જો તો ખરી.
પાણી લેતો.
હા, ડોલ લઈ લે ને.
હવે દીકા તારે બધું જો હે, દાદી એમાં નાખ દે હે ભૂ.
Fine.
હા દાદી નાખ દે હે.
Nine.
હા તો લેતી આવજો.
I do.
ખાડા વધી નહીં પડશે કે કામ?
ના.
ધીરે ધીરે નીચેથી નીચેથી, હા નીચેથી, હા એમ નાખી દે. હા નાખ દે એકમાં. હજી આ એકમાં બાકી રહી ગયું, જો આમાં એકમાં બાકી છે, ભરતી એમ નાખ દે છે. તો છ વાગ્યા ને હવે છે ને જો મારે લાપસી કરવા બેહવું એટલે ચૂલો પેટાવી લીધો ને પાણી છે ને અહીં ગેસે ગરમ મૂકી દીધું. પાણી જો થઈ ગયું એટલે આકડી ગેસ બંધ કરી દઉં ને જવાણાની લાપસી છે એટલે ચૂલે કરવી પડે. આમાંય જો કે અમે તો બધું વધારે પડતું ચૂલે જ કરીએ, પણ જવાણાની છે ને એટલે ચૂલે કરીએ સારું થી. હવે જવાણાની છે ને એટલે પછી પેલા હેકવામાં ઘી આપણે નાખીએ, નકર તો એમને એમ ખાવા કરતા હોય ને તો હેકવામાં બે પાવરા તેલ નાખીને હેકી લઈએ તો હાલે. પણ આ જવાણાની છે ને ઘીનો ડબરો પાસે લઈ લીધો ને જો અમારે ચૂલો છે ને પેટી ગયો. હવે ગેસ બંધ કરી ને પછી છેકવા બેહું એટલે પાછું છે ને મારે ઊભું ન થાવું. ના રે ના, પાહે. હા તો ઘી ગરમ થઈ ગયું ને છે ને જો આપણે આ એક ઠાવકો વાટકો લોટનો ભરી ને એક વાટકાની કરવાની છે.
તો જો અહીં ધીરે ધીરે છે ને લોટ હેકાવવાનું ચાલુ છે. એક હાથે શૂટિંગ હાલે છે ને એક હાથે હેકવાનું હાલે, એટલે થોડીક પ્રોબ્લેમ તો થાય.
કેસો
હા દીકા, મજામાં, તમે કેમ છો?
કેસો ચના સુનાબો
લાપસી બનાવું છું જે જેની જે જેની લાપસી. શું કહેવાય?
જે જે વાસી.
જે જેની લાપસી. પછી ઓલું કરવું ને, જવાણા કરવાનું છે ને દાદીને.
સુસુદાબુ મના.
અટાણે તો લાપસી બનાવું, પછી આપણે બીજું શું બનાવીએ ખબર નહીં.
See you.
શીરો.
હા.
તો હવે છે ને જો લોટ હેકાવવા આવ્યો, આ ઊંધા હાથમાં તવી તવી તો લઈ લીધો, ફોન ઊંધા હાથમાં પકડવો નહીં ફાવે. તે લોટ હેકાઈ ગયો. હવે આમાં ઓલું ગરમ પાણી કર્યું ને એ આગળ થોડું થોડું કરી નાખતી જાઉં ને હલાવતી જાઉં.
આનો ભાવ છે, આનો ભાવ
એનો ભાવ છે ત્રીસ રૂપિયા.
પીચ.
હા, ને અમારા ભાવેશભાઈને એનું આવડું ને એ કે કારી લાપસી બનાવવી કે ધોરી લાપસી, એને ઓલું ન પૂછતા આવડું કે હેકેલી બનાવવાની છે કે ઓરીને બનાવવાની છે. ખોડિયારમાંની આપણે ઓરીને બનાવીએ ને આ તો હેકી નાખીને હેકીને બનાવીએ તો હાલે. તે એને પૂછતા ન આવડું ને તે કારી લાપસી બનાવી કે ધોરી, મેં કીધું કારી. આ હેકેલી બહુ મજા આવે ને ખોડિયારમાંની કરીએ ને જવાણા હાટું એ ઓરીને કરવાની હોય પાણીમાં. થોડું થોડું પાણી નાખીને હલાવતું જવાનું, નકર તો છે ને ગંગા જેવી થઈ જાય. દીકુ તે ક્યાંય ઠામ ખડખડ કરવાનું ચાલુ કર્યું. જેમ જોઈએ ને એમ છે ને થોડું થોડું પાણી નાખતું જવાનું છે ને હલાવતું જવાનું છે. તાપ હવે હાવ જો બાયણે કાઢી નાખો, ધીરે ધીરે જ રાખવાનું છે, બહુ નથી રાખવાનું. જેટલું જો જોતું હતું ને એટલું છે ને નાખી લીધું. હવે આને ધીરે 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 હલાવ્યા રાખવું ને એટલે આગળ છે ને હાવ છૂટી પડી જશે. તો આગળ છે ને જો હવે લાપસી તૈયાર થઈ જશે. હવે બે મિનિટની વાર છે ને મમ્મી કરે છે જવાણાની તૈયારી. આ બાજુ જોઈ હજી તો પારણું પેલા દોરે છે.
ઘોડિયું દોર લઉં ને પેલા. હા,
હું છે ને જે તાપ અહીં ધીરો કરી નાખું, નકર બરી રહે. એને મમ્મી છે ને જો પારણું દોરે.
દર વર્ષે મમ્મી હોય, દર વર્ષે હોય ને.
છોકરાઓનું છે આ બધું. હા
આ જો ઈ ઓલું આસુ આસુ દેખાય ને એ પરવાનું છે, પછી વરસ દી આ પાછું દોરીએ કે ને.
હા, માથે માથે પછી દૂર લઈ.
ઈ ખબર છે મમ્મી તમે, હું અહીં પહેલી વાર મારો પેલો દિવાહો હતો ત્યાં તમે દિવાહો રહ્યા ત્યાં તમે પારણું દોર્યું તો શું કીધું તું તમે?
હા, જરા જલ્દી જલ્દી પાણું દોરાય ઘેર
જોયું મમ્મીને બધું યાદ હોય. જલ્દી જલ્દી અમારે ઘેર પારણું બંધાય.
પાણું. હા, ઘેર બંધાય બંધાઈ ગયું હતું.
તાતા આવતા વર્ષે બંધાઈ ગયું તું, બંધાઈ ગયું તું. હવે આજ પાછું માગી લ્યો.
હા, હવે પાછું આવતા વર્ષે ત્યાં ત્યાં મુન્નો આવી જાય.
તો જો મમ્મીની ઈચ્છા છે એટલે હવે
પછી તારે રહેવાનું, તારે કરવાનું પછી.
હા હા જો ઈ હું તમને બધાને કહેતા ભૂલી ગઈ, આમાં ઘણાને ખબર નહીં આ દીકરાની મારે ન કોઈ કહે કે કિરણબેન તમે તા નો રહ્યા દીકરાની ઈ દીવા હો રે, એટલે મને ઈ જો આવતે વરહે.
હા, દીકરાની માં હોય ને ઈ રે. હા, જ્યાંથી જો હું આ કરણ જલમ થયો ને એ પછીથી રહેવાનું ચાલુ કર્યું મેં.
હા પછી કોઈ દી મૂકવાનો જ ન હોય, વરસ દાડા રહેવાનું કે.
પછી કોઈ દી મૂકવાનું જ ન હોય, દર વખતે રહેવાનું. પછી વહુ રે, પછી વહુને ઘેર પારણા બંધાય એટલે દીકરો આવે એટલે.
હા તો જો ભગવાનની મરજીથી આવતે વરહે કદાચ આવતે વરહેથી હું રહું
હા
ને મમ્મી વેલા વેલા પાછા દાદી બીજી વાર બને, બીજી વાર દાદી.
હા, પછી વહુ સંભાળે ત્યાં પછી બાવન વહુ તૈયાર થઈ જાય આવી છે એટલે.
હા એ તો આ પછી વાહામાં રાયલા જ રાખવાનું.
હા
હાલો ભાઈ, તો હવે છે ને જો મારી લાપસી તૈયાર થઈ ગઈ. હવે આ છે ને વાટકામાં આપણે ગોળ ઘી નાખી લેવાનું. આકડી મમ્મી જવાણા કરશે ને તે વાટકામાં ગોળ ઘી નાખી લે. નકર ઘણા મમ્મી ખબર ન હોય તો કહે કે આમાં ગોળ ઘી નાખીને ખાવાની હોય કે હું
હા, ઘણાને ખબર ન હોય.
જેમ જોઈએ એમ વાટકામાં નાખી લઈએ.
હા, આપણે માથેથી જ નાખી દઈએ.
અમે છે ને આમાં ન નાખીએ, આમાં નાખીએ ને તો કોઈને વધુ મીઠી જોતી હોય, કોઈને મોરહેરી જોતી હોય, એટલે પછી ખાવા ટાણે છે ને વાટકામાં નાખી લઈએ. ચાંદલોય મમ્મી એની આઈથે કર્યો એની ને મને એની કરી દીધો સીવુએ.
પીને પેલા ખાય. હા, <laughs> એ ઘોડિયામાંથી કરી આવી.
હાલો ઈ તમે ઓલું દોર્યું ને પારણું એમાંથી એને કર્યો અને મને કરી દીધો.
હા,
હું તો લાપસી કરતી હાલતા મને કે મારી માં ચાનો કરી દઉં. કે કેમ કીધું શું
લે આ ખા, એક ચમચી ખા.
જી કહેવાનું એ કહી દે. હાલ હવે તું કોઈને બોલાવતી નથી, પ્રસાદ લેવા નથી બોલાવતી, કઈ નથી તું જવાબ દેતી.
આવો
હા, પ્રસાદ.
પ્રસાદ ખાવા. ને હવે જી કહેવાનું હોય કહી દે બધાને.
Bye bye. Tajo ખાઈને.
કાંઈ ને
હા, શિવું તો આજ દાદીને જાગરણ કરાવશે.
કાલ તો અગિયાર અગિયાર સાડા અગિયાર વાગ્યા સુધી જાગતી હતી ને.
સાડા અગિયાર વાગ્યા સુધી કાલ જાગતી.
હા, એ તો કહું, કાલ જાગતી હતી. કાલ હાઈટે રોંઢે હુતી હતી જો ને.
અઢી કલાક, અઢી કલાક બપોરની નીંદર કાલની હતી.
હા, એટલે પછી હાંજે પછી મોડે મોડે.